તો આવતીકાલે પોષી પૂનમ એટલે કે તારીખ 13 તારીખે પોષી પૂનમ છે. તો Mahakumbh નું પ્રથમ Shahi snan છે. તો જાણો આ 13 તારીખે હિન્દુ ધર્મમાં તેનું શું મહત્ત્વ છે? તો કે સંતો અને ઋષિઓ માટે આ એક વિશેષ તહેવાર છે અને આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પુણ્ય કમાય છે. તો અત્યારે હિન્દુ ધર્મમાં કમૂરતા ચાલી રહ્યા છે અને આ કમૂરતા ભગવાન સૂર્યને સમર્પિત છે એવું માનવામાં આવે છે. અને આ મહિનામાં ભગવાન સૂર્યની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. હવે આવતીકાલે 13 જાન્યુઆરીએ હિન્દુ ધર્મનો સૌથી મોટો દિવસ છે. પોષી પૂર્ણિમા એટલે કે પોષ મહિનાના અંતિમ દિવસને પોષી પૂનમ કહેવાય છે. સંતો અને ઋષિઓ માટે આ એક વિશેષ તહેવાર છે. આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીમાં દાન અને Shahi snan કરીને પુણ્ય કમાય છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા મોક્ષ આપે છે. જો કે વર્ષની તમામ પૂર્ણિમાની તિથિઓ ખાસ હોય છે, પરંતુ 2025માં પોષ પૂર્ણિમાનો દિવસ તો ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસથી Mahakumbh 2025ની શરૂઆત થઈ રહી છે. તો ચાલો જાણીએ કે નવા વર્ષમાં પોષ પૂર્ણિમા ક્યારે છે અને તિથિ પૂજાનો સમય શું છે. તો 13 જાન્યુઆરી 2025ના રોજ પોષ પૂર્ણિમા છે અને આ દિવસે Mahakumbh નું પ્રથમ Shahi snan છે. તો પોષી પૂર્ણિમા માઘ મહિનામાં એક મહિનાની લાંબી તપસ્યાની શરૂઆત કરે છે. શાકંભરી જયંતિ પણ પોષ પૂર્ણિમાના દિવસે જ ઉજવવામાં આવે છે. પોષી પૂર્ણિમાનું મુહૂર્ત જોઈએ તો 2025માં ક્યારે છે? તો પોષ પૂર્ણિમા 13 જાન્યુઆરી 2025ના રોજ સવારે 5:03 કલાકે શરૂ થશે અને બીજા દિવસે 14 જાન્યુઆરી 2025ના રોજ સવારે 3:56 વાગ્યે સમાપ્ત થશે. સ્નાન દાન માટેનું મુહૂર્ત જોઈએ તો સવારે 5:27, સવારે 6:21 સુધીનું છે અને સત્યનારાયણ ભગવાનની પૂજા છે એ સવારે 9:53થી સવારે 11:11 સુધી છે. ચંદ્રોદયનો સમય સાંજે 5:04નો છે અને લક્ષ્મી પૂજા રાત્રે 12:03થી રાત્રે 12:57 સુધીની રહેશે. તો પોષી પૂર્ણિમા પર સ્નાન અને દાનનું બે ગણું મહત્ત્વ છે ને. તો પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલા સારા કાર્યનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. કાશી, પ્રયાગ, હરિદ્વારમાં દિવસે સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. ખાસ કરીને Mahakumbh દરમિયાન પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે.
આ દિવસે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારાઓ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે અને માઘ માસમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. તો માઘ સ્નાન એટલે કે પૂર્ણિમાનું આ સ્નાન છે એ ખૂબ જ મહત્ત્વ છે અને દરેક બહેનો છે એ પૂર્ણિમા રહે છે અને સાંજે ચંદ્રનું પૂજન કરે છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો.